એને જય માતાજી અને રામ રામ ને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં ઘોડી લઈને નીકળી ગયા આપણે ને માહિર ઘોડી આંકે છે અને અમારો આ સુરત તો ચડતા આવે માથે. જો 7 વાગ્યા છે, લઈને નીકળી ગયા આપણે ઘોડીને. જવાનું આપણે મહર્ષિ ગુરુકુલ કેમ્પમાં. કાલ રાતે આપણે ઘોડી નવરાય તો મજા આરોટી પાસે હતી નમ થઈ ગઈ, એ ખોટી આવવા માંડી. જો એટલે હરખી ઝાંક દે, ચીકી કરતી જાય ઘોડી, ગમકારા કરતી. આનો વસેરો આપણે વાર લીધો એટલે થોડીક મજા પાછી પડી ગઈ ઘોડી. વસેરો વાડીએ જાય, ગમકારા કરતી. બ્લોગમાં આગળ આગળ બધા બન્યા રહેજો અને થોડોક સપોર્ટ કરજો, એટલે આપણું ગાડું હાલ્યા રાખે એમ નામ. એટલે ખોટી ન હોય, ખાચી હાલો દે ઘોડીને. જો માહિર કોડ લઈને આવે છે અને આપણે સદભાવના પૂગ્યા હી, સદભાવના શૈક્ષણિક સંકુલ. આકડી માહિર લઈને આવે કોડી. આપણે આવી ગયા હતા મહર્ષિ ગુરુકુલ હાઈસ્કૂલ સમર કેમ્પ, બીજો દી આજ. આપણે કાલ આવ્યા હતા, કાલ વ્લોગ પૂરો નથી કર્યો, અત્યારે વ્લોગ પૂરો કરી. જોઈ શકો તમે બધા. તો ઢીંગલી આપણે આમ ઊભી છે. જો આ સમર કેમ્પ આવડાવડા છોકરાને બિહારીને રાઈડ કરાવવાની ઘોડીને. મહર્ષિ ગુરુકુલના સાહેબ, મહર્ષિ ગુરુકુલ આ ગ્રાઉન્ડ. હજી બે ઘોડી નથી આવી. જો અમે ઘોડી આલી આવે વસેરી. સમર કેમ્પમાં આવી રીતે છોકરાને રમાડવાના. જોઈ લો, છોકરા મસ્તી કરે, જો ખાલી જો. આવ આવ. આવતા રહ્યા હતા આપણી વાડીએ ને મહર્ષિ ગુરુકુલે કોડી આપણી હતી અને આપણું કામ પતી ગયું. તો આપણા ભાઈબંધ બધા હતા અહીંયા, આપણે નીકળી ગયા હતા. આપણે વાડીઓ પારવાનું હતું પાણી. તો આપણા વ્લોગને કરશું અહીંયા પૂરો. તો બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, થોડુંક થોડુંક સપોર્ટ કરતા રહેજો. અને છે આ આપણે છે આપણી વાડી, પછેરો ઢારિયામાં બાંધ્યો છે, હમણાં બતાવું. જો આવી ગયો તો અત્યારમાં વાડીએ આપણો વછેરો. ત્રીજો દીએ વ્લોગ પૂરો કરું. એની આખો બગડેલો જ હોય છે અહીં હોય તે હર. એની માં મહર્ષિ છે, આજ લેવા જવાની છે. તો બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.